કેમ છો શ્રોતા મિત્રો, મજામાં છો ને? આજે આપણે એક નવી વાત, રક્ષાબંધન, ભાઈ બહેનના પવિત્ર અને નિસ્વાર્થ પ્રેમની અભિવ્યક્તિ. શ્રાવણ સુદ પૂનમ રક્ષાબંધન તરીકે આપણે ઉજવીએ છીએ. તે દિવસે બહેન ભાઈને રાખડી બાંધી અને ભાઈના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. આ દિવસે બ્રાહ્મણો પોતાના માટે નવી ઉપવીત ધારણ કરે છે, એટલે કે જૂની જનોઈ હોય એ કાઢી અને નવી જનોઈ પહેરી અને યજમાનને રાખડી બાંધી અને તેમનું કલ્યાણ ઈચ્છે છે. પહેલાંના વખતની વાત કરીએ તો પહેલાંના વખતમાં યુદ્ધમાં જતા પતિ કે પુત્રને માતા કે બહેન રાખડી બાંધી અને તેના વિજય માટે પ્રાર્થના કરતા હતા પ્રભુને અને તેમનું કુશળક્ષેમ ઈચ્છતા હતા. પ્રાચીન કાળમાં જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે માતા કુંતાએ અભિમન્યુને રાખડી બાંધી હતી અને એ રાખડી જ્યાં સુધી અભિમન્યુના કાંડા ઉપર સુરક્ષિત હતી ત્યાં સુધી યુદ્ધમાં તેનો વિજય હતો અને રાખડી કાંડા ઉપરથી સરી પડતા અભિમન્યુનું મૃત્યુ થાય છે. તમે એ પણ જાણતા હશો કે ચિત્તોડની રાણી જોધાબાઈએ પોતાની માતૃભૂમિના રક્ષા રક્ષણ ખાતે મોગલ બાદશાહ હુમાયુને રાખડી મોકલી હતી અને તેમને પોતાના ભાઈ બનાવ્યા હતા અને હુમાયુએ આવી અને ચિત્તોડની રક્ષા કરી હતી. આમ રાખડીનો મહિમા પરાપૂર્વથી ચાલ્યો આવે છે. બળેવના દિવસે કેટલાક લોકો નારિયેળી પૂનમ પણ કહે છે. સાગર ખેડૂઓ આ દિવસે સાગરમાં શ્રીફળ હોમી અને સાગર દેવનું પૂજન કરે છે અને તે દિવસ પછીથી તેઓ વહાણને શળ ચડાવે છે. આમ આ દિવસ બ્રાહ્મણો માટે, ભાઈ બહેન માટે તથા સાગર અને ખેડૂતો માટે પણ ખૂબ જ આનંદ અને ઉલ્લાસનો હોય છે અને આનંદ અને ઉલ્લાસમાં જ એ દિવસ પરિપૂર્ણ થાય છે. પહેલાં ઇન્દ્રાણીએ પણ ઇન્દ્રને રાખડી બાંધી હતી, જેના લીધે ઇન્દ્રએ રાક્ષસો ઉપર વિજય મેળવ્યો હતો. એટલે આદિકાળથી રક્ષાબંધનનું પર્વ આવી રીતે ઉજવાઈ રહ્યું છે. હવે અત્યારની વાત કરીએ તો અત્યારની વાતમાં એવું છે કે જે બેનને ભાઈ નથી કે જે ભાઈને બહેન નથી તેને જ ખબર પડે છે કે ભાઈ બહેનની કિંમત શું છે. લડતા ઝઘડતા વાદ વિવાદ કરતા બંને જ્યારે સાથે મોટા થાય છે ને ત્યારે ભાઈ હંમેશા બહેનને એવું કહેતો રહે છે અને ચીડવતો રહે છે કે તું સાસરે જઈશ ને પછી મારે શાંતિ, હું તો મોજ કરીશ, મજા કરીશ, એકલો બધું જ કરીશ. પરંતુ જ્યારે ખરેખર બહેન સાસરે જાય છે ને પછી ભાઈને શાંતિ નથી રહેતી, અજંપો હોય છે. એને હર હંમેશ એવું સતાવ્યા કરે છે કે મારી બેન સાસરીમાં ખુશ તો હશે ને.
શરૂઆતમાં તો જ્યારે ભાઈ ઘરે આવે અને બહેનને ના જોવે ને ત્યારે પણ એ નિરાશ થઈ જાય છે. ન્યૂ જનરેશનમાં આ પ્રેમ અકબંધ છે એ જોઈને ઘણો આનંદ થાય છે. ગમે તેવો હશે પણ ભાઈ કાયમ પોતાની બહેનને એમ જ કહેશે, બહેન તારે કંઈ પણ જરૂર હોય ને, કંઈ પણ કામ હોય ને તો તારો ભાઈ બેઠો છે, તો જરાય ચિંતા ના કરતી, તો માતા પિતાને ના કહેતી પહેલાં મને કહેજે. ભાઈ બહેનના પ્રેમની વાત કરવા જઈએ ને તો શબ્દકોશ પણ ઓછો પડે છે. ઈચ્છા ધરાવું છું કે આ રક્ષાબંધનના પર્વની ઉજવણી એવી વિશિષ્ટ રીતે કરીએ કે અતૂટ સ્નેહ બંધન રાખી બંધનની યાદગીરી રહે. અને છેલ્લે એક પંક્તિ યાદ આવે છે, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. તો મિત્રો, વધુ આવતા અંકે. જય શ્રી કૃષ્ણ.